મારું ઓળશું આ તોતડો છે, મને કહું કે ના કોઈ ખબર પડતી નહીં, પણ લઈ લે દે, કોઈ કોમેડી તો થા.
તો યાર થોપલા દી થમક થમક કરતા
હા, તમક તમક કરતા મેં ઓમ હેડ્યા, ઓમ હેડ્યા.
અને આટલા હલકમાં તમે તમે ખુશ ખુશ લાગો ના તો તમે
હા, એ તો શું જોયું.
બહુ હરખમાં યાર, બહુ હરખમાં.
તમે તો આયા ભાઈ?
કોઈથી કોઈથી આયા?
શું કરતા હતા? નવલા બે હતા બોકડા.
આની જુઓ વેંટો તો બાલ એ બાલ બાલ
એ જૂનો તો બેન તું લે.
એક વાત કહું તને વાદળી, એક વાત કહું. આયો હવે તે તેવું જ નહીં આવ્યો. આઠ નવ દાડે ના આવે એટલે ધોવ જ પડું ને.
હાલ વાટા તમે વાતો હું જઉં
તો ભલે ભાઈ, આટલા હકમાં તમે એ તો તો હલકમાં તમે આટલા બધા
તમે. હા,
બહુ હરખમાં યાર, બહુ હરખમાં યાર.
પણ તન
તમ તમ તમ
હરખ હરખ નો પાર જ નહીં, એટલે હરખમાં યાર.
તો કીધું જ ખરા. ઓહો, તને
તમ તમ મન તો તો
એ તો એને કે
ભાઈ ઉભો રાખ તું ઘરે. હા, કઈ મારે જીત ચોટી જાય શાંતિરાજ કી. હું કહું તને ખબર નહીં, તું હરકમાં નહીં.
અમે હરખમાં તાજ એટલે નહીં હરખમાં.
તમારે જેટલો હરખ નહીં એમ,
ઓહો, વાત છોડ, તું તો દબાઈ નાખી, તું તો વાત છોડ.
ચોખ્ખી વાત.
આમાં વાત હતી ખબર, આજ કોઈક તઈ માણસો આયા હતા અને કોઈક
હા
લોબુ ના લેતું આટલા પતાઈ દે.
પટાઈ દે, પટાઈ દે, તાણી વાત કરી કઈ દે.
તો તું દે, તું થઈ દે.
ત્રણ માણસો આયા હતા, કોક એમના નવરાત્રીનું આયોજન કરે એટલે કલાકારની જરૂર હોય.
હમ
કેવા દેશી કલાકાર.
હું તું તો દાદા હું હું હું
તું
ઉવા તું તી તું તી કલાકાર જ ચાલે
આ તો મોટો કલાકાર. એટલે
અરે
આપણે જીન ગામનો
આ
જો
જોમશે યાર,
ગીત ગીત ગાતા
ભાઈ મસ્કરી ના તો આપણે સિરિયસ વાત ચાલુ હોય ને તો હરખી ના તે મને શું વાત હતી એટલે મને ખબર પડે.
પણ ઓને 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 લઈ લઈએ ઓડિશનમાં.
ફોન તો લેવાનો જ છે ને.
પણ ઓડિશન ઓડિશન એટલે હું ગીત ગાઈને બતાવવાનું એમને, તમારું ગીત સારું.
તું બોડી સર ગૌ આ ગૌ બિલ.
હા તે ગા
ના, પેલા વાત કરી દે ભાઈ,
ના, એ તો ખબર પડી ગઈ. કાલે દસ વાગે ઓડિશન લેવા આવશે પેલા મંદિરે, એટલે કાલ તું દસ વાગે હાજર થઈ જજે, બરોબર?
હા હાલો, પણ ચાલુ ગીત ગાવાનું તો કે મને ગીત
તારો પ્રગતિ કરવી હોય તો.
જે ગમે તે તમને જે આવડે.
ના, ગમે તે નહીં, હિન્દી
ગરબાનું ગીત ગાવાનું.
ગર્ભ
તને કીધું નહીં યાર, મેં હિન્દી પંજાબી પંજાબી નહીં,
તું લે ઊંધું ઊંધું બેઠા હોય યાર, નકર મેલો હમણાં.
તો
ગરબાનું.
ઓનલી ફોર ગુજરાતી. તો
ગુજરાત
ગુજરાતી ને વિક્રમ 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 ઠાકોર થાય છે.
નવરાત્રી શું ચાલે તાની?
ચાલ ચાલ, બધું ચાલે.
વિક્રમ ઠાકોર ચાલશે પણ ગરબા જો
તો ચલો આપણે ગરબો ગઈ ખાલી ગઈ ગઉં હું.
ગાજી
હા
ગો ગો.
ચાલો માતાલો દલ બોલા તમ તોલ તું દે તોલ તોલ બાબા દલથી તું તે લ્યા લેલો.
એટલે અમારે ગાવાનું ચાલે એવો.
તું હવે તું ગાજે, હું તાળું દઉં ખાલી ગાતો ખાલી ગરબો રમી લે, ગાતો ખાલી
મને નહીં આવડતું યાર એટલું બધું.
કલાકાર છે ગા તો લેવા દેજે, કાલે લેવા દેજે બાર.
ના, હું ના ગાઉં ભાઈ, માર માર તો કાલ જ તો જ ગાવાનું.
એટલે મસ્ત ગા યાર, તું ગા નહીં યાર.
ખાલી એક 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 રાઉન્ડ એક રાઉન્ડ ફરી લઈએ લે
કાકી
એક રાઉન્ડ માર દી હેડ ને.
જલ્દી.
કેવું ગાઉં?
પેલું કાકા તું ના
સોનલ ગરબો.
હા, સોનલ ગરબો શીરે અંબે ઓમ કરવાનું યાર. ગરબો શીરે એટલે લડ.
હા ચાલો બસ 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 બસ
સોનલ ગરબો શીરે અંબે માં ચાલો દી.
બસ આય આલે બસ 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 મેલ ચાલ. કાલે વાત કર કેટલા વાગે આવવાનું ભાઈ?
ચાલો.
દસ વાગે, દસ દસ વાગે લે, તે જ કીધું.
હા, હારું, દસ વાગે, દસ સાડા દસ આમ ચાલો.
હાલ હેલો લાલ, કાલ દસ વાગે હું આવું.
હા,
હારું, કાલ આવી જાઓ તું નક્કી.
આવી દઉં આવી દઉં.
એટલે તું આપણે એને પાપી ભાઈ
કેટલા વહેલા પેલા લઈ યાર
થી ખબર યાર, દસ વાગે બોલાયા હતા, હવે હા દસ થવા આયા, હજી કશું કોઈ ગણા કરતે નહીં.
તાન
તમે કોઈ તૈયાર કરીને આયા ગીત બીત કઈ લાયા?
એ તો હું લાવ્યો, એ તો હું ગીત ગયો તો ખબર પડી જાય.
બધું
હાલ નહીં તો એ તો સમય આવશે તો હું ગયેલો.
સીધા તો હું જબરદસ્ત તૈયાર કરીને લાવ્યો, તમે ખાલી
હા, એક જ ગાવાનું સ્ટેજ ઉપર જ.
ઓ મોટા માણસો આવીને ઉભો લે, બોલો તો ખરા કલાકારો.
જોવો. ઓ લો થેતાજી આવો આવો થેતાજી, તમે તૈયાર કરીને આયા?
આવો આવો જલ્દી આવો.
એ હું તો સિંગર છું જ, હવે મારે તો તૈયાર કરવાનું હોય.
તમે જોવો ખાલી. તમે આ
રાકેશ રાકેશ બાલોદ નો ભગત તું.
જો ભાઈ વચ્ચે હોલ આવ્યો થેતાજી, પેલા તો ખબર માથાકૂટ થઈ હતી આપણા આ બાબતમાં, તમારું પેલું નાખ્યું હતું એટલે બધું ઉડી દીધું ખબર ને? એટલે આ વસ્તુ હોય ના તમે જોવો
એટલે એમ એમ નહીં કહેતો, એમ કહું રાકેશ બારોટ નો ભગત છું એમ કહું.
તો હું એ વિક્રમ ઠાકોર નો જ ગીત ગાવાનું, તમે જોવો ખાલી.
હા બરાબર, બધા આવો ના ભગતસિંહ બરાબર, એટલે બધા ગીતો ગાવા નહીં બધા હારું.
અને તમે
આ તો પણ એ નહીં, તમે આયો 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 નંગ કોને નતો બોલાવવાનો.
તને નાની પડી લે, કોણ ના પાડી હતી કે પી ના આવતો તું લ્યા.
પણ આ દડ્યો અડ્યો આ તે અડતો ને એક થાપે જમીન દૂધ કરી દે તારા મનમાં.
હા કરો આ કરો આ કરો.
જો માથું છે તો લે ને કે હું તો ભોળા મીઠ તો તારા મનના.
તને નાની પાણી પીવાની લે.
નહીં, વધારે નહીં પીધું.
હા ગુજા આ આયો
ઉઠ્યું જાતું મંદિરમાં હેડો કેવું બહાર ઉભા રહ્યા હોય યાર.
એટલે જેટલા એટલા હું ધક્કા માર માર કરો તમે બધા.
તો કોઈ થેતાજી તમે કોઈ મમદો વધના બાપડા હોય આમ
એટલે પાછું ભૂલી ગયું.
તારા વધનો વધનો વધનો
આમ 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 કરાવો બાપડો
ના ના
તો ઇજ્જત જેવું હોય થોડું.
ના ના, હાલ હાલ કોન્ટેક્ટ કરું ખાલી બધું હમણાં ભડાકા કરી નાખું હમણાં.
ના ના તોલી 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 તોલી
આપડા સાહેબ ચો રહ્યા?
પોતલાજી મારી
આવી આ તમે તો બહાર ઉભા રહીને કોકી.
પોતલાજી મારી વાત સાંભળો, મંદિર લવા દો, ફૂલમાં રાખો.
અંદર હારો અંદર
હા, તારી ભાષા સમજાતી નહીં, તું બોલ.
એમ કે યાર ગરમી કેટલી પડે મંદિરમાં, એટલે આપડે વિશાળમાં રાખો એમ.
આજે કશું આજે અમે નિશાળમાં કરી દે.
એટલે ચાલ એવું કઈ સમજાતું નહીં યાર, માણસ નહીં.
નિશામાં જવાનું.
એ પોતલાજી આવી તો ના કરો નકર પછી હેલો આટલું લઈ ગયા.
સોરી સોરી, મંદિરમાં આ પીને આવ્યું ઉપર આવ્યું ને ભગવાન પટા તોડી નો છો આનામાં હમણાં.
હેલો મંદિરમાં, હું તો મંદિરમાં હેડ્યો બેહું.
કલાકારો હું કલાકાર
અને કેટલા વાગે આવવાના પેલા ભાઈ?
તું બહાર રે ભાઈ, લઈને આવી યાર.
લઈને લઈને
અલ્યા અંદર તો કલા
એટલે તું તો બે રહ્યો યાર, હું ઘુમાય તો હું આ બધી વસ્તી જતી રહી શેઠ્યું બેસ્યું.
ના ના
તારા તો ધોમતે ધોમતી તું પેલી વાર ધક્કો બક્કો ના માર.
અલા
એટલે લામડા બાબા તૂટી જાય વન કહી દો યાર તમે યાર.
આ તાતા હમણાં ચેહણામાં ઇસ્કણા તમા
એ તમો
લઈને આવ્યો બાર.
તમુ તમુ
અરે વન જોઈ લાવી યાર,
ફોટો પાલો મારો, ફોટો પાલો મારો, ફોટો પાલો.
અરે અરે બધા તો તૂતડા થઈ જાય લેવું તો તો પાલક થતું પાલક વાંધા પડે કે લે મને તમારી મગજનો
વાત પાડી લેવાનો.
એ કોણ અલ્યા?
મગજ
ચોથી લાયા, ચોથી લાયા ભાઈ.
કોઈ બાર બેઠા તા
અરે બધી વાત ફોન પેલો તમારો ડાયરેક્ટર તો બોલાવ જલ્દી.
ફોન કરું છું યાર, તું શાંતિ રાખો કે ઘેર તો તારો જો.
તમે ત્યાં ગમના હતા ભાઈ
અમે બીજાના
ઊંધા ના ઊંધા કોના છોકરા હો તમે?
હમ પેલા તે
તો તું એ જ બોલે હું ખોલે.
હલો, આ કેટલા રહ્યા તમે તો? જે આ ટાઈમ થઈ ગયો પણ આવી તો કે યાર નાસ્તો કરવા બેઠા છું કે યાર.
કોઈ ખાધા વગર બેઠા છે
નિશાળમાં આવજે લાગે, નિશાળમાં આવજે.
આપા કરો જલ્દી હેડો.
નિશાળમાં નિશાળમાં મંદિરે નહીં.
અને અને હોભળો, આપણા મંદિરના હોમો જે નિશાળ છે ને ઈ કણ આવજો મંદિરમાં રહ્યા દીધું તડકો હતો ને એટલી બાકી બતા આયા છે. તમે આવો ને? તમે આવો.
આવો આવો
આવો
આવો આવો
આવો
આવો આવો આવો સાહેબ, કેમ છે?
આવો આવો. તારા બા તમને નહીં ઓળખતા યાર, તો ઓળખી પેલા એમ કહો.
આવો
તારું કોઈ કોમ નહીં, નેતા હેડ વળી.
આવો.
મારું મન ને કદાચ મારે જેવું ન છું, આને કહી દઉં આને.
બરોબર.
તારું કોઈ કોમ નહીં, નેતા જા તારો ઘેર જતા રહો.
આ ભાઈ તમે ડાયરેક્ટ કરો ના કરો યાર આમ જ.
ફોટો પડી દે, એક ફોટો પડી દે મારો.
ના પાડ, ના પાડ દો, ના પાડ દો.
ફોટો કોણ પાડે?
એ અઘરો મુ કલાકાર મુ
ઓ ભાઈ ઉભા રહો, દારૂ
આ દારૂ થોડો રાખો લ્યા. એ સોનતાજી,
અલ્યા આ આ આ બધા આ બધા ભૂંડ છે.
આ બધું
ગુણ ચાલો બા.
એ ભૂંડ આલા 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 પોલીસ યાર
આ બધું શું ભેગું તમે? હારા કીધા તમે આવું કરશો ભાઈ?
આવી રીતે ઓડિશન ના આવે.
બધા યાટે બસ ઘેર કાઢી મેલ્યો હોન.
તમે હજી સાહેબ હજી તમે આગળ પછી નક્કી કરશો, તમારે નક્કી કરવાનું, તમારે નહીં કરવાનું, બરાબર?
આયા તાર પૈસા વાળું થવાનું હોય, આ પૈસા તમારે તો હોન પૈસા.
તમે હા અહીંયા કે હા
આ તો શું શું આપણે કી યાર. તમે હવે આપણે કોઈ બેસી જજો બધા.
બેજો
હેડો હવે હું હા
કૂતરાજી કોઈ એમ કરો ભાઈ, નકર હાલ ઓડિશન કેન્સલ કર્યું.
કરવું પડશે, અમે તો હેડ કેન્સલ.
નજીક નજીક કરવાનું ભાઈ.
એ
એટલે ભાઈ વન તમે લઈ જાજો યાર, વન લઈ જાઓ,
પોતરાજીને ચમ આટલું બધું પેલા સાહેબ બાજુ લાગુ યાર.
છોકરો ને આખો ગુણીએ કોણ ચોપડાયો લાગે.
વન લઈ જાઓ.
એક જ મારવાનું. એટલે અમારે ઈ કણ આબરૂ નહીં કે દાવ દિયા.
ના પણ તમે
કોઈ બેસી જાઓ કોઈ કાંઈ ફોન ઉપર લે હાડો હાડો.
બેવાનું ભાઈ સ્ટેજ ઉપર બેહો બધા.
માને આબુ આ બધા ધક્કા માર માને આબુ.
ની મારી આવી.
એટલે આ પોતરાજી બધા લાઈનમાં બેહા, નકર હવે કેન્સલ કરીને બીજા
લાઈનમાં બે આલો ભાઈ, અમે તો હેડે ભાઈ નગર તું એક યાર.
આ તમે વાયથી વાયથી બધું કહેજો ને, હવે બેસી જાઓ, ચાલશે.
બીજા કલાકાર ને સેટિંગ કરો.
હા
ના ના ના,
ના ના એવું નહીં કરું.
તો બે જો લાઈન સર બધા.
બે જો લાઈન સર.
તમારી તો યાર જતા રહી યાર, સીધા રીતે બેહો કી.
ના ના ફોટલાજી ના.
હા તું બધા ચા કરતા કેટલી ગરમ ના થાવ.
અલે આ તો માનતા જ નહીં, આમાં જતા રહી એટલી કહું હું કેવું યાર.
હવે આ ભાઈ આ પાછો આવે તમે લઈને
આ શું નતો આવા આવા કલાકાર લઈને આવો.
આનો સુર આવ્યો, આનો સુર આવ્યો સાહેબ, મસ્ત ગાય ગીત
બંધ કરાવી દો.
તારે શું ગાશે પણ સ્ટેજ ઉપર
મો
હા
ઉભો રહે એમ લાગતો જ નહીં.
ઓ બે મિનિટ બે મિનિટ બે બે મિનિટ.
બેઠા બેઠા ગાય.
ડાયલોગ સાહેબ, ડાયલોગ સાહેબ ગયા.
આલે
ડાયલોગ સાહેબ આવ્યો જબરજસ્ત ગીત ગાયો. ઓદરે કરેલા અને ઓદરે કરેલા.
પણ તમે બોલો ખબર નહીં પડતી યાર.
અલ્યા આ હું કહું ખરા,
બધી ખબર પડે લે, તમને ખબર.
તમે
ચાલુ કરવા દો ને હવે. હું કહું હવે ચૂપ થઈ જાય તું. શું કીધું? બોલતો ના, તાર નંબર આવે ગાન ગાવાનું એ છે, બોલતો ના તું. આ છોકરા તને કહું, તારું વાન સમજાતું નતું એમને બોલ બોલ કરી.
ના, તમારે જોતું ફાટી ગયું પેલા.
એટલે હું તો બધું જુઠ્ઠું હેરાન કર્યું એટલે હવાનું હું લે પણ
અલે જે તલવાનું તો એ તલ.
હવે કોઈ બોલું કે તમે બધા હવે હું જઉં પાછો
ભાઈ અમે લઈ ભાઈ કેન્સલ કરો.
હવે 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 તમે કહો તમારે જે કહેવાનું.
અને આ ઓમ દેહો.
હરખા બે આવો ભાઈ.
હો ઓડિશન
લે લે લે.
એ વાય વાય
લો ભાઈ ચપ્પલ ગાલી નરખા બે.
આવ્યું તું તે
પણ એમ મારે યાર અમે તો કે ફાટી ગયું યાર.
હા, એ તો વાંધો નહીં બે.
અરે આવું છે તો મેં કોને ને બોલો ક્યાં છે માર્યો મોન માર્યો.
લે તા લે.
આ વાળો કહું કે હાલ.
આ તમે શું ભેગું કર્યું બધું? એક તોતડો, એક દારૂડિયો, એક ગેભણ, બધું આવું શું
હા
અને હું હું સિંગર છું ખાલી હો, હું એકલો સિંગર છું.
ભેગું કર્યું?
કશું નહીં આવડતું મને હો ભાઈ, મારે કશું નહીં આવડતું.
પણ હું સિંગર હું સિંગર પણ વાત સાંભળો કે બધા ગાયક કલાકાર છે, તમે જેનું સારું લાગે એને તમે તાલી આવજો ભાઈ.
આપણે નવરાત્રીમાં કોઈ સેટિંગ થાય લાગતું નહીં. આ બધા
હું કર્યો તમારું સેટિંગ, હું કર્યો.
આ બધા નહીં લાગતું,
કોઈ કલાકારમાં ભલેવાર લાગતું નહીં
હું શું મને
લાગતું નહીં. વાત
આવા નવા કલાકાર
જોવો, હું શું?
સાચી છે.
ભેગા થઈ શું સેટિંગ કરે?
તો આ ગવડાવી દઈએ એક વાર.
આ થોડું સારું લાગે, સમજે તમે વાતને?
વાયરું વાયરું એ
તમે જુઓ, વાત સમજો, બરાબર?
વાયરો વારા ફરતી બધા ગયો પછી અમે ડિસાઈડ કરશું, બરોબર?
તમે કહો શું કેવું કહો.
આ નહીં હારું કરો વેગડી પાડો તમારી તાઈ તો કોઈ ગોતવા આવે તમને આવડતું તું ચાલુ કરો તો
ચાલુ કરું હવે?
થોકી લે, એ ના બોલ.
ગોતી બોલો બોલો.
ચાલુ કરો હવે તમારું હેડો.
ના પેલા પેલા ચાલુ કરો પેલો દારૂ લેતું
હા તો ચાલુ કરો ભાઈ.
હું ગાઉં હું ગાઉં હું ગાઉં.
એ ભાઈ તમે રહેવા દો, ઓયથી ચાલુ.
રહેવા દો ભાઈ, હાલ રહેવા દો.
હું પેલા હું મેં ભાઈએ ના પાડ્યું કે તારા વચ્ચે બોલવાનું નહીં, મને બોલ.
ડાયરેક્ટર સાહેબ, તમે પેલા ઉપર આવતા લો એટલે ઉપર વચ્ચે બધા જાતા ફાવે. તમે નેતા ઊભા હો, આ તો ઊભા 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 થો,
હા, મજા ના આવે.
ઉપર આવો.
ઊભા ઉપર ગવાય. બેન તો કરી ગરબા કોઈ ગાયા હતા?
ના
વાત કરો.
ઉભા રહો લે.
આ મારું
ઊભા
આ ભાઈ તમે બેઠો લે.
અજ નહીં, અજ નહીં, હવે કમાવું ઊંધો પડ્યો છે.
પણ તું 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 કા બોલી એમ કહું લે પણ
વાના ખાય નહીં.
બેજો બધા.
બેઠેલા જ છે તાની.
હા ગુજરાતી હેડો ચાલુ કરો. ઉભા થઈને ગીત કો હેડો.
હું આવું ચાલો આવું
ઓવે બસ
જીવ ગુ કો હિન્દી ગુ પંજાબી ગુ
ઓમો આટલે ઓય ને આવવાનું, આટલે ઉભો રહેવાનું.
ઈ રહીને ગો, વાંધો નહીં. ઈ કન રો તમે તાર. એટલે આપણે દેશી ગુજરાતી ગાવાનું હોય યાર.
આ કહું છું ગેંગસ્ટર વાળું કહું, ગેંગસ્ટર વાળું
એટલે જે ગાવું એ ગોકી ભાઈ.
ગયેલું. કારી રાતે ને કડા કાફલા ચોક તો અડી જાહે કુટા પાછો કિલ્યા
પણ તું સિંગર તો કોમ ગા નાચી એવું.
કુના ઘરનું આવ્યું એ હવારે
બાદલ બાદલ
બસ બે ગયો બે ગયો.
નહીં હવે કેન્સલ કરો.
અરે
યાદ છે.
લાલ પાઘડી ઉભા થો.
હા લા
એ નતું કરવું.
નોમ લો યાર, નોમ નહીં કીધું અમને.
નોમ લેવાનું છે પછી ગાવા આવશો એટલે.
ગા છે તા ગા
આ કૂદો ભાઈઓનું ગીત છે.
રાગ આવ્યું કા પૂરા
થોડો થોડો
ના ના,
એ તો પૈ પૂછ્યો છે તો મારે કોઈને પૂરો તો
સિરિયસ નહીં થવા જવાનો.
લે તો અફા નહીં રાખવા.
મહેફિલો એ ડાયરા અક બંધ છે, અક બંધ છે, સમય બદલાયો પણ મારો ફોતરાજીનો એ છે.
હવે હવે
કેવું
નહીં બરોબર, નહીં બરોબર.
તે તાળીઓ પાડી.
બેજો બેજો.
નહીં ચાલે.
તાળી પાણી આપો બધું આપણો સિલેક્ટ કરવાય.
તોતડાજી ઉભા થો.
અલ્યા ભાઈ, તોતરાય તમે તોતરાજી ના તો લે, હું હેડે માં નહીં બુ.
તો મને તો નોમથી બોલાયો.
મારે નહીં લંબુ નહીં તમારી આ બધી કલાકારી.
દોઢિયાજી દોઢિયાજી દોઢિયાજી.
ઉભા રહો યાર.
નહીં નહીં કરવું જ નહીં મારા આ ધંધા.
અલ્યા બોલા, અલ્યા આવતા રહો કાકા, હવે આવતા રહો.
એટલે આવતા રહો યાર, હું તમે આવું કરો.
હવે બોલ્યા બોલ્યા ભાઈ, હવે બોલતા નહીં તમારા ડાયલેક્ટ બાયલેક્ટ બધું હોય પતું લે, ગાદી લેવાય નહીં, ઉભા લો.
હા હા, પડી રાખજો, આવતા રહો કી ભાઈ.
તાન
તોતરા તો તોતરો જ કહેવાનું હોય.
ગો
હા બા તોતલો છે જ્યાં
બાંધા ગયા તું પર.
નવાઈનું
હા, હાલો ગાવ કરો હળ.
હવે આવડું તારું મોટું માથાનું આવડી મોટી પાઘડી બધી વળી તોતો તોતલો કરવું
ઊંધું પણ થઈ
લે ગાવન કર કે ગાવન કર કે લે.
તો ના ઉભા લો ભાઈ, તમે બંધ થો.
ઊંધો પણ હોય કઈ.
ગાવા કરો કાકા, ગુજરાતી દેશી ગીત ગો.
દેશી ગીત.
ભાઈ વિક્રમ થા
તું નતો કહેતો વિતલમ તાતોલ વિતલમ તાતોલ લીધા.
હા વિક્રમ, જે તમને આવડતું હોય.
ગરબો ગાવાનો તો નોર્મલ ગીત ચાલે. ઓકે, જે આવે.
હા,
ઓ લાડલ દી, ઓ લાડલ દી, લુધિયા મામાલી લાડલ દી,
એ હે
ભાઈ ભાઈ
લાડલ દી, હો લાડલ દી, લુધિયા મો મારી બાદલ દી.
હે થમ્મા થમ્મા
તોતળાઈ તોતળાઈ.
બોલો, કેવું લાગ્યું તમને તારી?
હવે બેહી જાઓ યાર.
થમ્મા થમ્મા થઈ ગયો.
આ ગીત સુપર ગાયું પણ થોડું તોતડું ગાયું.
પેલી લાતા તમે ના તલી
પૈસા એટલા પૈસા પડી જાય.
હા, ગીત જબ્બર ગાયું.
પડી જા પૈસા.
તારી લાતામાં ખબર ના પડી.
આવી કુ માછી
કમાભાઈ,
આ કમા ભાઈ બોલા કમા.
મારા જીભ નથી જાય.
હા તો હમણાં કમાભાઈ નોમ ચમ કીધું? કમાભાઈ હોય ને એક આપડે એટલે.
વો વો
હા, એમના જેવા લાગ્યા.
એરા તે એરા
આપડે ગુજરાતી ગીત ગો. ગુજરાતી તમને જે આવડતું હોય, હિન્દી બિંદી તમને તો જે આવડે તમારા માટે શું.
કપટ જવાની કપાઓ કે રાની કવાણ અને ગમે ગાયન રશિયર પર રેલીએ ઘેર જાઓ ગમતું નથી.
એ એ વાલ વાલ લાગે.
ખમા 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 ખમા
વાહ તાલીઓ તાલીઓ તાલીઓ.
ખમા ખમા.
કમાન
સ્ટેજ બેજ ઉપર જાય પર તો કોપી યાર લોકો બી આવે યાર મોય.
ટેન્શન ન લો.
આ ના ચાલે.
બોલ નહીં, તમારો વાલો આવ્યો.
ઉભા તો કાકા.
મારો મારો
હોવા.
હા, હું ગઈ લે આવ્યો
ગાક લે આ
ના ગાયનું યાર, પેલું
શું ટેન્શન ગયા વગરનું શું કહો?
પેલું અમુક અમુક કર પેલું તારું
આ પેલું સુહાગરું પડ્યું
તે બધું બરાબર.
તનું થાપલું તલ્યું.
એટલે આ ડોહાઓ તમારા ગામમાં ચેવા ઉભા થઈને ચિયું ગયું, તમે બધા ચિયું ગીત ગાયું?
ગાયલો ગાયલો બંધ થઈ જો.
તો
હે લેબુ હે લેબુ આછી.
હા તારી
સાહેબ સાહેબ હું કહું શરદી થી નકા કમ્પ્લીટ ગીત ગાઉં.
અલા જીવનમાં લેબુ બધા
એક ચાર સાલો મને એક ચાર સાલો ખાલી એટલી કહું.
પણ તારા કુડે ના પાડી ચાન્સ નહીં આલો તે મંડીઓ ચાન્સ આલો ચાન્સ આલો ગા તું તાર
લઈ લ્યો.
હે લેબુ હે લેબુ ઊભી બજારે જાય. શરદી થઈ ગઈ સાહેબ, બીજું કોઈ નહીં.
આ બે જો કાકા, બે જા.
તાર જિંદગી દૂર પડી તો બેહી જા.
હા હા ભાઈ, હો ભાઈ, એમાં જિંદગી
કોને શરદી કરે લ્યા બાકી
પટી જા બધા ના આવડે કોઈ બાકી કોઈ આવી
હવે આ છેલ્લો બા કેપટ કાકા ઉભા થડો.
ક્યાં પણ
અલ્યા નોમ ના ખબર હોય એટલે ઉભા તો કાકા.
એ આમાં પ્રોગ્રામ બધો પડ્યો રે, ખેપટ નાખે.
તાર બાનું તાર બાનું શું પ્રોગ્રામ હતું પડ્યો રાશે વાત કરી.
જા તું ને જાવું હોય તો તમે જા દેલ.
મારું નામ ભૂરે કોઈ ના આવે એવું ગીત ગાઉં.
આ બાજુ આ બાજુ.
જા તું
હું પ્યાણા જતો જતો પડી ગયો હોય ઉભો ઉભો.
જા.
કડકી જાત કાઢ નાખું આમ જઈ.
મારે નતો પીવો તો પેલા પાયો રે. નાચો નાચો.
આવો
નતો પીવો તોય પેલા પાયો રે. મધરો દારૂ.
એ સડ્યો સડ્યો.
જીઓ માર.
જો આ પિક્ચર બગડ્યું
એ તમ હું શું કહું ડાયરેક્ટર સાહેબ, તમારા અસિસ્ટન્ટને ગીત ગવડાવો કે
તેના માટે ગવડાવીએ.
અરે આવું
મજા આવશે.
અમે તો અસિસ્ટન્ટ છીએ ભાઈ, અમારા ગીત થોડી ગાવાના હોય.
સિંગર જેવા લાગે યાર, સિંગર જેવા.
પણ એ તો ગોતવા લાગે યાર શેઠાજી યાર.
અમે તો તમને ગોતવા આવ્યા છીએ.
પણ એ સિંગર જેવા લાગે, હું જોયેલો હમણાં વિડીયો.
વાયરો સિંગર લાગતા નહીં તો
અમારા ગીત ના હોય ભાઈ.
લાલ
બહારના તો આ લાગી મને તો સારું
તમે મન લઈ હેડે, હું સારું ગાતો.
લાલ પાઘડી બહુ લપકા લે.
હોવે, બહુ લપકા કરે. કોઈથી આપણે કે લેવાનું થતો નહીં.
નહીં.
સારું કરો સાહેબ.
પેલા બીજા ભાઈ કહી દઉં કે તમારે રેગ્યુલર આપણે જે ચાલુ હોય એ રાખે.
કે દારૂડિયું એક ટોટલું એક શેકો ખાય, આ તો કોઈ કલાકાર આબરૂ જાય એના મોટો પ્રોગ્રામ.
એ જ ને. તો ભાઈ આખા ગોમ વચ્ચે કણ આબરૂ જાય આપણી ખબર. ઓવે પા.
એટલે આવું થયું સાહેબ.
ઉભા રહો ગોરધનજી, આ ગામમાં કોઈ સેટ થયું નહીં, આપણે જૂનો કલાકાર જ બોલાવી દો.
એટલે સે ગોરધનજી કલાકાર કલાકાર પડે.
હો, અહીંથી આવું છું. આ જો
આ તો ડાયરેક્ટ અરે તમે ખોટું બોલી એટલે પણ નહીં સાચું કહું યાર.
આ લપકા લેવા આવ્યો જોયા, તમે બોલાવી દો એ કલાકારને.
કે આમાં ના કરે સાહેબ.
કેટલા સપના દેખાડ્યા તું એટલે મને.
કશો વાંધો નહીં કાકા, ખમણી આવે ને ખમણી કરાવી બધા ઘેર જો, કોઈ કલાકાર સેટ નહીં થાય તમારે.
કોઈ કલાકાર સેટ નહીં થાય.
અરે યાર મારું તો યાર મોન રાખો.
ના ના, કોઈનું સિલેક્શન નહીં થયું.
એટલે બસ યાર મારું તો મોન રાખો.
નહીં થયું સિલેક્શન.
વર્ષોનું સપનું યાર લઈ જાઓ કે યાર.
એ બેહો બેહો, ખમણી આવો કઈ જો હવે.
એ મારું સપનું પણ કલાકાર બનવું મારા.
એ.
આ જો જોજે, આ જો.
છોડી બે છોડી બે છોડી બે.